Good morning, praise Lord, hallelujah. સુંદર સવારની સલામ. ક્રિસમસના દિવસોમાં, આનંદ ઉત્સવમાં વધારે સુંદર એક નવી સવાર પ્રાપ્ત થઈ અને એ આનંદના નક્કી કરેલા દિવસમાં આપણે આગળ વધી રહ્યા છે. Hallelujah, praise the Lord. ચોક્કસ બધા ઘરોમાં અલગ અલગ વાતાવરણ હશે, દુઃખ, સુખ, હતાશા, નિરાશા, ચિંતાઓ. પણ મિત્રો, પાઉલ કહે છે કે આપણે સદા આનંદ કરીએ. હાલેલુયા. બહુ સુંદર ગીત છે, "પ્રભુ કા આનંદ મેરી તાકાત હૈ." હાલેલુયા. પ્રભુમાં આનંદ કરીએ. ઈશ્વરની યોજના જે આપણા માટે સારી છે એ પૂરી થયા વગર રહેશે નહીં. હાલેલુયા. આજે સવારે પણ, બપોરે પણ, સાંજે પણ, સૂતા પહેલા પણ અને સવારમાં આપણે ઊભા થઈએ છીએ ત્યારે પણ. હાલેલુયા. અને આપણા ઘરમાં જો ખ્રિસ્તનો આનંદ છે, ખ્રિસ્તનો પ્રેમ છે, શાંતિ છે, સ્તુતિ, આરાધના, પ્રાર્થનાઓ, બાઇબલ વાંચન, પ્રભુમાં સંગતિ છે, તો ખચિત જાણે પ્રભુ ઈસુ આપણા ઘરમાં છે, આપણી સાથે છે. આપણે તો આનંદ બાળ ઈસુના જન્મનો મનાવીએ છીએ, પણ આપણી સાથે તો અત્યારે એ પ્રભુ છે, જેમણે કહ્યું છે કે જ્યાં બે અથવા ત્રણ મારે નામે એકત્ર થયેલા હશે, તેઓની વચમાં હું હોઈશ. Hallelujah, praise the Lord. જ્યાં બે અથવા ત્રણ, અને પુષ્કળ આનંદની આ વાત છે.
પુષ્કળ આનંદની વાત છે અને પુષ્કળ આનંદની વાત છે. આપણે આપણા ઉદ્ધારક તારનાર જન્મ્યા એની ખુશીમાં, આનંદમાં સામેલ થવાને માટે આ માસમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. દિવસે દિવસે આપણે આગળ વધી રહ્યા છે. ચોક્કસ હજી પ્રથમ અઠવાડિયામાં જ છે, પણ એડવન્ટ સિઝનનો બીજો રવિવાર પણ આ અઠવાડિયામાં આપણે જોવાના છે. હાલેલુયા. ખરેખર પ્રભુ જે આપણા દયાળુ ઈશ્વર, કૃપાળુ ઈશ્વર, જે આપણા પર પ્રેમ રાખે છે, દયા રાખે છે, આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે અને આપણે પણ એક કમિટમેન્ટ સાથે તેમની પાછળ જ્યારે ચાલીએ છે ત્યારે નક્કી આપણે આશીર્વાદિત થઈએ છીએ. હાલેલુયા. નક્કી, ખચિત, શ્યોરલી માણસો કદાચ બદલાઈ જાય, પણ પ્રભુ નહીં બદલાય. Praise the Lord, hallelujah. કદાચ તમારી કે મારી કોઈ જગ્યાની સંગતિ બદલાઈ જાય, પણ જ્યાં જઈશું ત્યાં તો પ્રભુ તો આપણા જ, એકના એક, આલ્ફા ને ઓમેગા, અગાપે પ્રેમ કરનાર પ્રભુ બધી જગ્યાએ આપણી સાથે છે. પણ વિશેષ આ માસમાં હું એવું કહેવા માંગુ છું કે આપણે કુટુંબ તરીકે આ માસમાં પ્રભુની આગળ એક સાથે પરિવાર સાથે જ્યારે સમય મળે, પરિવારના દરેક સભ્ય તરીકે આપણે એકબીજાનો હાથ પકડીને ચેન બનાવીને પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રાર્થના કરીએ, પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા. તેઓ આપણા માટે જન્મ્યા, સ્વર્ગનું સુખ છોડીને તેઓ આપણા માટે આવ્યા. ગંદી ગભાળમાં તેમણે આપણે માટે જન્મ લીધો. અને જ્યારે આપણે ઈશ્વરને પ્રસન્ન કરીશું, તેમના કહ્યા પ્રમાણે જીવન જીવીને, તેમની સ્તુતિ આરાધના જે તેમને પસંદ છે તે કરીને, હું તમને ખરેખર કહું છું કે વાતાવરણ બદલાવાની શરૂઆત થશે, બંધનો તૂટવાની શરૂઆત થશે. વાર જરૂર લાગે છે, વાર જરૂર લાગે છે. મેં ઘણી વાર કહ્યું છે, 2000ની સાલથી લઈને 2014 સુધી, આમ 14 વર્ષ લાગે, પણ 2000નું મીંડું એક ગણીએ તો કુલ 15 વર્ષ સુધી જાણે પ્રભુની કૃપાની પુષ્કળ રાહ જોઈ. અને જાણે એ 10 આફતો મિસરની અંદર આવી, એવા મોટા મોટા ઓપરેશનો મારા જીવનમાં આ સમય દરમિયાન થયા, ઉપરા ઉપરી થયા. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે બધામાં ટકી રહીએ છીએ, રાહ જોઈએ છે, નિરાશ નથી થતા, પાછા નથી પડતા, છોડી નથી દેતા, મૂકી નથી દેતા, ત્યારે આપણે તેમનો આશીર્વાદ જોઈ શકીએ છીએ. Hallelujah, praise the Lord. હા, તેમનો આશીર્વાદ આપણે જોઈ શકીએ છીએ.
પ્રભુ દયાળુ છે. તેમનું ભજન કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ, એમને પ્રસન્ન કરવા, એમનું મનગમતું જીવન જીવીને આપણે તેમની પાછળ ચાલીએ. હાલેલુયા. જેથી બીજાઓને પણ ખ્રિસ્ત મળે, આપણામાં દેખાય અને ઘણા બધાનો ઉદ્ધાર પણ થાય. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આ દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રભુ તમારા ચરણોમાં નમી જતા આ દિવસમાં આગળ વધીએ છીએ. જેમ પ્રભુ બાળક હતો એ સ્થળ પર એ પૂર્વનો તારો રોકાઈ ગયો, એમ પ્રભુ અમારા ઘરોમાં તમારા ધોરણ પ્રમાણેના અમારા જીવનો હોય અને તમારો આશીર્વાદ અમારા ઘરમાં બનેલો રહે. તમારો પ્રેમ, તમારો આનંદ, તમારી શાંતિ અમારા ઘરોમાં બનેલી રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે ત્યારે ખાસ તમારી આગળ નમી જઈએ છીએ અને તમને વિનંતી કરીએ છીએ, અમારા પાપ, અમારા ગુનાઓ અમને માફ કરજો. અમારા પાપ, અમારા ગુનાઓ અમને માફ કરજો પ્રભુ.
શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. અને આજના દિવસને અમારા બધાના માટે આશીર્વાદિત કરો પ્રભુ. હતાશ થયેલા, દુઃખી થયેલા, નિરાશ થયેલા, ચિંતામાં આવી ગયેલા એક એક લોકો ફરીને એકવાર પ્રભુ તમારો મહિમા જોવે, તમારો આનંદ જોવે, તેમની આંખના આંસુઓને તમે લૂછી નાખો પ્રભુ. તમારી પુષ્કળ દયાથી પ્રભુ તમે એમને ભરી દો પ્રભુ. અમે તમારા લોક છે પ્રભુ, અમે કોની પાસે જઈએ પ્રભુ? જેમ પિત્તરે તમને સવાલ કર્યો એમ પ્રભુ અમે તો જાણીએ છીએ કે પ્રભુ તમારા સિવાય હવે કોઈ જ નથી જેના દ્વારા અમારો ઉદ્ધાર થાય, અમારો બચાવ થાય, અમને અનંત જીવન મળે, અમને પાપોની માફી મળે. અને પ્રભુ જે અગત્યતાઓ છે, જેમ પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર તરીકે પ્રભુ તમે છો, એમ પ્રભુ અમારા બધાના ઘરોમાં પ્રભુ પિતા તમારા વાલા દીકરા પ્રભુ ઈસુએ જેમ કહ્યું છે એ પ્રમાણે માંગીએ છે. જો તમે અમારા પિતાની પાસે કંઈ માંગશો તો તે તમારા માટે કરશે, તમને આપવામાં આવશે. અને પ્રભુ દરેક ઘરના આજે જેટલા સાંભળી રહ્યા છે, જેટલા કુટુંબો સાંભળી રહ્યા છે, જેટલા વિશ્વાસ કરી રહ્યા છે, દરેકના ઘરના તમે આજે યહોવા ઈરે બનજો પ્રભુ. અને જેમ તમારા પુત્ર વાવરું જગ્યાઓ પર પ્રભુ ખોરાક ભોજન પૂરું પાડ્યું, એમ પ્રભુ દરેકના ઘરોમાં આ સમય દરમિયાન પ્રભુ કોઈ પણ વાનાની અછત ન રહે. ગમે તેવા સમયમાંથી તેઓ પસાર થતા હોય, પણ સુખ પ્રભુ તમારું આપેલું સુખ, શાંતિ, પ્રેમ, આનંદ તેનાથી તેઓ ભરેલા રહે એવી પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ પ્રભુ તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી અને તમારો આશીર્વાદ ધનવાન બનાવે છે પ્રભુ. અને એમ પ્રભુ તમારામાં આજે બધાને પ્રભુ તમે ધનવાન બનાવો છો. તમારી આજ્ઞાઓ પાડીને જે પ્રભુ તમારો આશીર્વાદ રૂપ છે પ્રભુ દરેક બાબતોની અંદર, એ આશીર્વાદથી અમને પ્રભુ તમે આજે ભરી દેજો.
માંદાઓને સાજા કરજો, દુઃખી લોકોના આંસુઓને લૂછી નાખજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને કારાવાસમાંથી પ્રભુ તમે લોકોને બચાવજો, બહાર કાઢજો, મદદ કરજો અને દરેક બાબતોને ખાલીશ કરજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો. ગમે તેવી બીમારી હોય એમાંથી તેઓ આજે સાજા થઈ જાય એવું તમે થવા દો. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો નીકળી જાય અને એ ખેતર તેમને પાછું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, મકાન વેચાય પ્રભુ, એવું તમે થવા દેજો. દરેકની મિનિસ્ટ્રીને, અમારી મિનિસ્ટ્રીને અને સાંભળનાર દરેક લોકોનું પ્રભુ તમે કલ્યાણ કરજો અને પ્રભુ તેમના ઘરનું પ્રભુ ભરણ પોષણ કરજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર માને તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.